નમસ્કાર મિત્રો, Khedut Putra યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા અને નાના મોટા સમાચાર જાણીએ તે પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો, આજના સૌપ્રથમ સમાચાર વિશે વાત કરીએ તો તરણેતરના પ્રસિદ્ધ ભાતીગળ લોકમેળાનો પ્રારંભ. સૌરાષ્ટ્રની સાંસ્કૃતિક પરંપરા અને આધ્યાત્મિકતાને ઉજાગર કરતો સુપ્રસિદ્ધ તરણેતરનો લોકમેળો ભાદરવા સુદ કેવડા ત્રીજથી લઈને છઠ સુધી એટલે કે તારીખ છવ્વીસથી ઓગણત્રીસ ઓગસ્ટ સુધી ભક્તિભાવ અને ઉલ્લાસના વાતાવરણમાં યોજાશે. સુરેન્દ્રનગર જિલ્લાના થાનગઢ તાલુકાના ત્રિનેશ્વર મહાદેવના સાનિધ્યમાં યોજાતા આ મેળામાં લોકનૃત્ય, સંતવાણી, ગ્રામીણ રમોત્સવ અને સાંસ્કૃતિક સ્પર્ધાઓ સહિતના વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. જેમાં મિત્રો, વધુમાં જાણીએ તો આજે છવ્વીસમી ઓગસ્ટના રોજ પ્રધાનમંત્રી મુળુભાઈ બેરા, પાણી પુરવઠા મંત્રી કુંવરજી બાવળિયા ઉપસ્થિતમાં સવારે નવ ત્રીસ કલાકે ભગવાન ત્રિનેશ્વરના મહાદેવનું કેવડાથી પૂજન અર્ચન અને જલાભિષેક કરવામાં આવશે. ત્યારબાદ સવારે દસ ત્રીસ કલાકે એટલે કે આજે દીપ પ્રાગટ્ય કરી પશુ મેળો અને પ્રદર્શન, ગ્રામીણ રમોત્સવ, પારંપરિક ગ્રામીણ સ્પર્ધાઓનું ઉદ્ઘાટન મંત્રીઓના વરદ હસ્તે કરવામાં આવશે અને ગ્રામ પંચાયત દ્વારા રાત્રે નવ ત્રીસ કલાકે મેળાના સ્ટેજ પર વિવિધ રાવટીના ભજનોની સંતવાણીઓનો કાર્યક્રમ યોજાશે. ત્યાર પછીના મિત્રો સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાતમાં ફરીથી વરસાદની સિસ્ટમ લાવશે ભારે વરસાદ. ગુજરાતમાં ચાલુ અઠવાડિયા દરમિયાન વરસાદ યથાવત રહેવાની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગે રાજ્યમાં વરસાદની સ્થિતિ અંગે વિસ્તૃત માહિતી પણ આપી છે. જેમાં હવામાન વિભાગના અમદાવાદ કેન્દ્રના ડિરેક્ટર એ કે દાસે જણાવ્યું છે કે રાજ્યમાં સાત દિવસ હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. આ સાથે ગુજરાત રિજન, જેમાં રાજ્યોનો સૌરાષ્ટ્ર કચ્છ સિવાયના ભાગ, આ સૌરાષ્ટ્ર કચ્છના કેટલાક ભાગોમાં ભારેથી અતિભારે વરસાદની પણ આગાહી છે. પણ આગામી સાત દિવસ માટે જે આગાહી કરવામાં આવી છે, જેમાં ઘણા ભાગોની અંદર સારો એવો વરસાદ જોવા મળી શકે છે. ગુજરાત રિજન માટે ત્રણ દિવસ ભારેથી અતિભારે વરસાદનું ઓરેન્જ વોર્નિંગ આપવામાં આવ્યું છે, જેમાં નવસારી, વલસાડ, ડાંગ, દમણ અને દાદરાનગર હવેલીનો સમાવેશ થાય છે. આ સિવાય રાજ્યના કેટલાક ભાગોમાં યલો વોર્નિંગની સાથે વરસાદની આગાહીઓ વ્યક્ત કરી છે. અમદાવાદમાં પણ હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે, જેમાં ભારે વરસાદના ઝાપટા થવાની પણ સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. જેમાં મિત્રો વધુમાં જાણીએ તો માછીમારોને પણ વોર્નિંગ આપી દેવામાં આવી છે, જેમાં પવનની ગતિ પિસ્તાલીસથી લઈને પંચાવન કિલોમીટર પ્રતિ કલાકની રહેશે તેવી સંભાવનાઓ વ્યક્ત કરી છે અને ઝાટકાનો પવન જેની ગતિ પાસઠ કિલોમીટર પ્રતિ કલાક સુધી જવાની સંભાવનાઓ છે. આ દરમિયાન દરિયો તોફાની રહેશે તેવી શક્યતાઓ છે, જેથી માછીમારોને આગામી દિવસો માટે માછીમારી ન કરવા માટે સૂચના પણ આપવામાં આવી છે. આજે દાહોદ, છોટાઉદેપુર અને ભાવનગર જિલ્લાઓમાં ઓરેન્જ એલર્ટ આપ્યું છે, જ્યાં છૂટાછવાયા સ્થળોએ અતિભારે વરસાદની આગાહી છે. આ સિવાય રાજ્યમાં અમદાવાદ સહિત ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાત તથા દક્ષિણ સૌરાષ્ટ્રના અમરેલી, ગીર સોમનાથ અને દીવ માટે યલો એલર્ટ આપવામાં આવ્યું છે.
હવે પછી સમાચાર જોઈએ તો પીએમ મોદીએ સંબોધનમાં આપ્યું મોટું નિવેદન. વડાપ્રધાન નરેન્દ્ર મોદી અમદાવાદ એરપોર્ટ પર પહોંચ્યા ત્યારબાદ તેમનો રોડ શો યોજાયો હતો. બાદમાં તેઓ નિકોલ ખોડલધામ ગ્રાઉન્ડ ગયા, ત્યાં તેમની સભા યોજાઈ હતી. આ પ્રસંગે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ચોપનસો કરોડથી વધુ રૂપિયાની વિકાસના કામોનું લોકાર્પણ કર્યું હતું. સભામાં મોટી સંખ્યામાં લોકો પહોંચ્યા હતા, જેમાં તેમણે પીએમ મોદીનું ભાવભર્યું સ્વાગત પણ કર્યું હતું. આ સભામાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા પીએમ મોદી દ્વારા જે પણ વિકાસના કામ કરવામાં આવ્યા હતા તેઓ અંગેનો પણ ઉલ્લેખ કરવામાં આવ્યો હતો. જેમાં વધુમાં જાણીએ તો આતંકવાદને લઈને પીએમ મોદીએ પહલગામ હુમલાનો ઉલ્લેખ પણ કર્યો હતો અને કહ્યું હતું કે દુનિયાએ જોયું છે કે ભારત કેવી રીતે આતંકવાદને જવાબ આપ્યો છે. ઓપરેશન સિંદૂરને લઈને તેમણે કહ્યું કે બાવીસ મિનિટમાં બધું સફાચટ કરી નાખ્યું હતું. સાથે જ તેમણે કહ્યું કે આતંકવાદીઓને હવે તેમની જ ભાષામાં જવાબ આપવામાં આવશે. વધુમાં પીએમ મોદીએ કહ્યું હતું કે ગણપતિ બાપાના આશીર્વાદથી ગુજરાત વિકાસ સાથે જોડાયેલા અનેક યોજનાઓનું શ્રી ગણેશાય થયું છે. વિકાસના દરેક પ્રોજેક્ટ જનતાના ચરણોમાં સમર્પિત કરવાની તક મળે તે મારું સૌભાગ્ય છે. વિકાસ કાર્યોને લઈને તેમણે જનતાને અભિનંદન પાઠવ્યા હતા. ચોમાસાને લઈને પણ કહ્યું હતું કે વરસાદની સિઝનમાં ગુજરાતના ઘણા વિસ્તારોમાં ભારે વરસાદ પડી રહ્યો છે. દેશમાં ઘણી બધી જગ્યાએ વાદળો ફાટવાની ઘટનાઓ બની છે, જેથી હું દરેકને પ્રભાવિત પરિવારોને મારી સંવેદના વ્યક્ત કરું છું. સાથે જ કહ્યું કે કેન્દ્ર સરકાર દરેક રાજ્યની સરકારો સાથે મળીને રાહત અને બચાવના કામમાં લાગી છે. તો અમદાવાદને લઈને તેમણે કહ્યું કે આજે અમદાવાદ દેશના સૌથી સુરક્ષિત દેશો પૈકી એક છે. સાથે જ તેમણે ટેરિફ વોરને લઈને પણ સ્પષ્ટ ભાષામાં જણાવ્યું કે ભારત હંમેશા પોતાની પશુપાલકોને હિતને લઈને પહેલા વિચાર કરશે. આ સિવાય તેમણે નામ લીધા વગરનું એક પણ કહ્યું હતું કે આજે દુનિયાના તમામ દેશો પોતાનું જોઈ રહ્યા છે, જે આખું વિશ્વ જોઈ રહ્યું છે. ત્યાર પછીના સમાચાર જોઈએ તો પીએમ મોદીની ડિગ્રી જાહેર નહીં થાય, દિલ્હી હાઈકોર્ટે આપ્યો મોટો ચુકાદો. દિલ્હી હાઈકોર્ટે સોમવારે ચુકાદો સંભળાવતા કહ્યું હતું કે દિલ્હી યુનિવર્સિટી પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની ગ્રેજ્યુએશનની ડિગ્રી વિવરણ પબ્લિક કરા માટે બંધાયેલી નથી. અદાલતે કેન્દ્રીય માહિતી આયોગના ડિગ્રી જારી કરવાના આદેશને રદ કરી દીધો છે. કોર્ટના આ ચુકાદાથી દિલ્હી યુનિવર્સિટીને રાહત મળી છે. હાઈકોર્ટે સત્યાવીસ ફેબ્રુઆરીના રોજ મામલા પર ચુકાદો સુરક્ષિત રાખ્યો હતો. ત્યાર પછીના સમાચાર જોઈએ તો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી પણ સામે આવી છે, જેમાં તેમણે ધોધમાર વરસાદની અને પૂરની સ્થિતિ સર્જાશે તેવી આગાહીઓ વ્યક્ત કરી છે. વાવાઝોડું અને ભારે પવન ફૂંકાશે, ડરામણી આગાહી સામે આવી છે. ખાસ કરીને દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર, કચ્છ અને ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં અઠ્યાવીસ ઓગસ્ટ સુધીમાં ભારે વરસાદ થવાની શક્યતાઓ છે. દક્ષિણ ગુજરાતમાં તો છથી લઈને દસ ઇંચ સુધીનો વરસાદ પડી શકે છે. સાથે ગુજરાતીઓને સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં બેથી ચાર ઇંચ સુધીનો વરસાદ ખાબકશે તેવી શક્યતાઓ છે.
સાથે બંગાળની ખાડીમાં આવતીકાલે નવી સિસ્ટમ વરસાદની સક્રિય થવાની છે અને આ સિસ્ટમ ગુજરાતની નજીક આવતા ગુજરાતમાં ઓગણત્રીસ ઓગસ્ટ સુધી ભારે વરસાદ ચાલુ રહેશે. તો હવામાન વિભાગના જણાવ્યા મુજબ સપ્ટેમ્બરના પ્રથમ સપ્તાહમાં પણ વરસાદની સંભાવનાઓ છે. સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો દિવાળી ભેટ, જીએસટી દરમાં ઘટાડો. જો તમે ઘર ખરીદવાનું સપનું જોઈ રહ્યા છો તો આગામી મહિનામાં તમારા માટે સારા સમાચાર આવી શકે છે. કેન્દ્ર સરકાર જીએસટી માળખાને ગ્રાહકો માટે સરળ અને સસ્તું બનાવવાની યોજના પર કામ કરી રહી છે. એક માહિતી અનુસાર હાલના ચાર ટેક્સ સ્લેબ પાંચ ટકા, બાર ટકા, અઢાર ટકા અને અઠ્યાવીસ ટકાને ઘટાડીને ફક્ત બે સ્લેબ કરવાનો પ્રસ્તાવ તૈયાર કરવામાં આવી રહ્યો છે. નવા માળખા હેઠળ રોજિંદા જીવન અને આવશ્યક ચીજવસ્તુઓ માટે પાંચ ટકા જીએસટી અને અન્ય ચીજવસ્તુઓ માટે અઢાર ટકા ટેક્સ રાખી શકાશે. ત્યાર પછીના સમાચાર જોઈએ તો ફસલ વીમા યોજના જરૂરી માહિતી ખાસ કરીને જાણી લેજો. ઘણી જગ્યાએ ભારે વરસાદના કારણે ખેડૂતોને થયેલ નુકસાનની સામે હવે મદદરૂપ થશે કેન્દ્ર સરકાર પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના. જાણવા જેવું છે કે આ યોજના હેઠળ ખેડૂતોને ઓછા પ્રીમિયમમાં સુરક્ષા મળી રહે છે. પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના ખેડૂતોને કુદરતી આફતો સામે પાક માટે આર્થિક સુરક્ષા આપે છે. ખેડૂતો માત્ર બે ટકા સુધી પ્રીમિયમ ચૂકવીને પોતાનું વાવણી કરેલી જમીન અને પાક માટે વીમો લઈ શકે છે. સરકાર બાકીનો ખર્ચ આપમેળે ભરે છે. જો ખેડૂતોનો પાક વરસાદ, પૂર, તોફાન, દુકાળ અને કરા જેવી કુદરતી આફતોના કારણે બરબાદ થયો હોય તો સરકાર પાક વીમા અંતર્ગત વળતર આપે છે. ખેડૂતોને પાક નુકસાન થયા પછી અડતાલીસથી બોતેર કલાકની અંદર નજીકના કૃષિ કચેરી, સીએસસી સેન્ટર અથવા તો હેલ્પલાઇન નંબર એક ચાર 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 સાત પર જાણ કરવી જરૂરી છે. ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો મિત્રો, કપાસ આયાત ડ્યુટી હટાવવાનો નિર્ણય, જેમાં ભારત કપાસની આયાત પરની અગિયાર ટકા ડ્યુટી હટાવવાનો નિર્ણય લીધો છે. આ પગલાંથી અમેરિકા સહિત દેશમાંથી કપાસની આયાત સરળ બનશે અને કાપડ ઉદ્યોગને રાહત મળશે. નિષ્ણાતોનું કહેવું છે કે આ નિર્ણયથી અમેરિકા સાથે વેપાર તણાવ ઘટાડશે અને ઉદ્યોગને સસ્તો કાચો માલ મળશે. પરંતુ ખેડૂતો આ પગલાંથી નારાજ છે, કારણ કે સસ્તા વિદેશી કપાસથી સ્થાનિક કપાસની માંગ અને ભાવ ઘટી શકે છે, જેના કારણે ખેડૂતોને નુકસાન થવાની શક્યતાઓ રહેલી છે. હવે પછી સમાચારો ઉપર એક નજર કરીએ તો રેશન કાર્ડમાંથી કપાશે એક પોઈન્ટ સત્તર કરોડ લોકોના નામ. પહેલીવાર કેન્દ્ર સરકારે એવા રેશન કાર્ડ ધારકોની ઓળખ કરી છે જેઓ મફત અનાજ યોજનાનો લાભ મેળવવા લાયક નથી. આ લાભાર્થીઓમાં આવકવેરા ભરનારાઓ, ફોર વ્હીલર્સ માલિકો અને કંપનીઓના ડિરેક્ટરોનો સમાવેશ થાય છે. ખાદ્ય અને જાહેર વિતરણ વિભાગે આવકવેરા વિભાગ, માર્ગ પરિવહન મંત્રાલય અને કોર્પોરેટ બાબતોના મંત્રાલય જેવી સરકારી એજન્સીઓના ડેટાબેઝ સાથે રેશન કાર્ડ ધારકોની વિગતો મેચ કરી આ યાદી તૈયાર કરી છે. જેમાં મિત્રો, તપાસમાં જાણવા મળ્યું છે કે ચોરાણું પોઈન્ટ એકોતેર લાખ રેશન કાર્ડ ધારકો કરદાતા છે.
સત્તર પોઈન્ટ એકાવન લાખ ફોર વ્હીલર્સ માલિકો છે અને પાંચ પોઈન્ટ એકત્રીસ લાખ કંપનીઓ ડિરેક્ટરો છે. કુલ મળીને લગભગ એક પોઈન્ટ સત્તર કરોડ કાર્ડ ધારકો અયોગ્ય શ્રેણીમાં આવે છે. હવે કેન્દ્રએ રાજ્યોને ત્રીસ સપ્ટેમ્બર સુધીમાં ગ્રાઉન્ડ લેવલ વેરિફિકેશન કરવા અને આ અયોગ્ય કાર્ડ ધારકોને યાદીમાંથી દૂર કરવા જણાવ્યું છે.